આજ તા ત્રણ નવેમ્બર બે હજાર પચ્ચીસના રોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની સૂચના અનુસાર અબડાસા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા હાલે થયેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલ નુકસાનીનો સર્વે કરી સહાય પેકેજ જાહેર કરવા તથા ખેડૂતોના અન્ય પ્રશ્નોના નિરાકરણ લાવવા બાબતે મામલતદારશ્રી અબડાસાને આવેદન આપવામાં આવેલ જેમાં તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નવર મંધરા માજી ધારાસભ્ય ઇબ્રાહીમ મંધરા તાલુકા પંચાયત વિપક્ષી નેતા દાદાભાઈ જત સેવાદળના ફકીર મહંમદ નોતિયાર तालुका कांग्रेस समिति ना मालशी भाई महेश्वरी मंजी महेश्वरी रमजान नोड़े प्रेमचंदे रघुवीर सिंह जाडेजा रमजान केर आदम भाई लोधरा सलीम चौहान राम गढ़वी मोहन गढ़वी धर्मेंद्र सिंह जाडेजा नारूभा जाडेजा मुरजी भाई महेश्वरी लगधीर सिंह जाडेजा नुर्माद केर ओसमान नोतियार हाजी इस्माइल केर अबू बखर जत प्रताप सिंह चावड़ा हुसैन छा जाफर मंदरा हाजी अभाउठार શંકરભાઈ મહેશ્વરી જકરીયા લુહાર વિગેરે ઉપસ્થિત રહેલ